ડીસા તાલુકાના મોટી આખોલ ગામની પેટાપરા ગલાલપુરા પ્રાથમિક શાળામાં છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોતેરમાં ગણતંત્ર દિવસે ધ્વજવંદન નિકિતાબેન કુંવરજી પરમાર દ્વારા ફરકાવવાનું સૌભાગ્ય મળ્યું હતું. ગલાલપુરા પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકશ્રીઓ તથા ગલાલપુરાના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપીને ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના નાના નાના ભૂલકાઓ બાળકો દ્વારા સરસ મજાના દેશભક્તિના ગીતો પર ડાન્સ કરીને નાના ભૂલકા બાળકો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયા હતા અને સરસ મજાના ઉત્સાહથી કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા હતા. શાળાના શિક્ષકો દ્વારા નાના ભૂલકાઓને ટેલેન્ટ આપીને તૈયારી કરવામાં આવી હતી. નિકિતાબેન કુંવરજી પરમાર દ્વારા પ્રથમ અને દ્વિતીય નંબર આપનાર નાના બાળકોને સર્ટિફિકેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. નાના બાળકોને કાર્યક્રમ જોવા માટે ગલાલપુરા પ્રાથમિક શાળામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને કાર્યક્રમ સરસ રીતે નિહાળ્યો હતો. નિકિતાબેન કુંવરજી પરમાર દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી વિશે લોકોને મહત્ત્વ સમજાવ્યું હતું. આમ છોતેરમાં ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. Bureau report Pradhansinh Parmar, Banaskantha.
ત્યાં સુધી આપણો દેશ સંપૂર્ણ લોકશાહી ગણાયો નહીં. ભારતના બંધારણ સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. તેમને લગભગ બે વર્ષ અગિયાર મહિના સફળ મહેનત કર્યા બાદ પંદર નવે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે બંધારણ તૈયાર કર્યું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે તે આ સત્તાવાર રીતે અમલમાં આવ્યું. તમને વિચારશો કે શા માટે આ બંધારણનો દિવસ છવ્વીસ જાન્યુઆરીનો દિવસ કેમ પસંદ કરવામાં આવ્યો? તો આ દિવસ એક સત્તા ઐતિહાસિક દિવસ ગણાય છે. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના લાહોરમાં છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના લાહોરમાં સૌ પ્રથમ વખત કે પૂર્ણ સ્વરાજ એટલે કે સંપૂર્ણ સ્વતંત્રતા માટે પ્રતિજ્ઞા લેવાઈ હતી. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં જવાહરલાલ નહેરુએ પ્રતિજ્ઞા કરી હતી કે તેઓ આપણા દેશને સંપૂર્ણ લોકશાહી સંપૂર્ણ લોકશાહી તરીકે આઝાદ કરીને રહેશે આઝાદ કરીને રહેશે. તે માટે આપણે તેમના સફળ પ્રયત્ન બાદ આપણે આ દેશને તિરંગાને સલામી આપવા માટે જ્યારે એકઠા થયા છે ત્યારે કહેવાનું મન થાય કે ના જીઓ ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર, ઇન્સાનિયત હી હૈ ધર્મ વતન કા, બસ જીઓ વતન કે નામ પર.
गणतंत्र का यह दिवस हमेशा याद दिलाएगा। गणतंत्र का पर्व हमेशा याद दिलाएगा। हर वीर शहीद का बलिदान हर भारतीय को याद दिलाएगा, हर भारतीय को याद दिलाएगा। जय हिंद, जय भारत। Thank.